હા, ઈઝી છે.
તળાજા શહેરમાં મહુવા ચોકડી સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સહિતની વિવિધ પ્રકારની સમસ્યાઓને લઈને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે, જેને લઈને આજે તળાજા પોલીસ અધિકારી પીએસઆઈ મકવાણા તેમજ નવનિયુક્ત પોલીસ અધિકારી દ્વારા તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં તળાજા શહેરની ભરચક ગણાતી શાક માર્કેટ વિસ્તારમાં તેમજ ગાંધીજીના બાવલા પાસે, મહુવા ચોકડી સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અનેક વાહન ચાલકો ઝપટે ચડી ગયા હતા. Samrat Samachar, તળાજા.